આજનો છેલ્લો દી છે, આરામ કરી લ્યો. કાલથી ફિશિંગમાં જવાનું છે. હવે અવાજ કરતા નહીં, હું સુવા જાઉં.
અચ્છા.
આમ જો આમ પોસ્ટ દઉં ને આમ શાહરુખ ખાન વાકી તો ફોટો પાડજે, બરોબર? આડો કે ઊભો? ઊભો કે આડો, ફોટો મસ્ત આવો છે. હા ભલે.
આ તમે પોસ્ટ પોસ્ટ કરો નહીં, ઓલો તો ઉઠી જશે ને તો તમારી પોસ્ટ થઈ જશે.
એ ઉઠી જાય ત્યારે જોયું જાય છે. હાલ હવે સરખો ફોટો પાડ. આવ્યો ને?
मतलब ये एक मिनट रुको, तुम खुद देखो, ये देखो, है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं तुम खुद दे, मैं ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना।
તમને ખબર નથી પડતી ક્યારનો કહું છું સુવા જાઉં, અવાજ ના કરતા, મગજમારી કરો છો.
જો બા માયરો છે તો અમે કાલેથી ફિશિંગમાં નહીં આવી, વહી જાશું ઘરે.
ફિશિંગ જાઓ નહીં, ઉપાડીને ગારામાં ઘૂસી જાય. હવે જાઉં છું સુવા, હવે જરાય મગજમારી નહીં જોઈએ. કાલ સુધી આરામ કરવા દ્યો, નકર હવે જરાય મજા નહીં આવે.
સાજીદભાઈ, હવામાનને કારણે આપણો યાર માલનો આપણો સ્ટોક થતો નથી, હવે શું કરશું આપણે?
અમરભાઈ, તમારી વાત સાચી છે. આપણા કોન્ટેક્ટમાં સલીમભાઈ છે, એના ઘણા માણસો એના કોન્ટેક્ટમાં છે. એ છે ને આપણે માલનો સ્ટોક છે ને પૂરો કરાવી દેશે.
ભલે ભલે, હાલ તો ફોન બોન કર સલીમભાઈને, આપણો માલ બાલનો સ્ટોક પૂરો થાય.
અમરભાઈ ઉભા રહ્યો, હું સલીમભાઈને ફોન કરી લઉં, બરોબર?
હા, કર કર ફોન કર.
હાલો સલીમભાઈ.
હા બોલો બોલો સાજીદભાઈ.
સલીમભાઈ, આપણે છે ને હવામાનના કારણે છે ને કાંઈ માલ સ્ટોક કરી નથી શક્યા, એટલે છે ને આપણે 20 ટન જેલીફિશનો સ્ટોક કરવાનો છે, કરી દેશો ને?
હા સાજીદભાઈ, 20 ટન, હા 20 ટન થઈ જશે માલ, પણ ભાવમાં કાંઈક એડજસ્ટ કરો. આ ભાવ નહીં પોસાય અમને. ભાવ કાંઈક વધારે ફિક્સ ભાવ થાય તો કાંઈક મચ્છી મારવાની મજા આવે ને જેલી ફીસ પકડવાની.
હા સલીમભાઈ, ભાવનું કંઈક કરવું જોઈએ. હાલો ઉભા રહ્યો, હમણાં વાત. ભાવનું શું કરશો?
હમણાં 50 રૂપિયા લે છે ને, અને સલીમભાઈને કહે કે 60 રૂપિયા આપણે કરી દઈશું.
હાલો સલીમભાઈ, હા 60 50 હાલે છે, પણ 60 રૂપિયા છે ને કરી દેશું એક કિલાના.
હા સાજીદભાઈ, 60 રૂપિયા તો બહુ ઓછા કહેવાય ભાઈ, 100 રૂપિયા ભાવ થાય, 100 રૂપિયા.
આ સલીમભાઈ શું મજાક કરો છો યાર, કિલાના કાંઈ 100 રૂપિયા હોય કાંઈ?
સલીમભાઈ ધંધામાં મજાક નથી કરતો. સલીમભાઈ ભેગો ધંધો કરો ને બહુ મજા આવે. 100 રૂપિયા બરોબર છે ભાઈ.
હા સલીમભાઈ, ડન 100 રૂપિયામાં.
ભલે તો સાજીદભાઈ, 100 રૂપિયા ડન.
હું જે બાપા, કેનો ફોન હતો?
વેપારીનો ફોન હતો, 20 ટન માલ ભેગો કરવાનો કહે છે, 100 રૂપિયા ભાવ.
તો આપણે કાંઈ 20 ટન માલ થોડો ભેગો કરી લેશું.
આપણે તો ભેગો નહીં કરી શકીએ, પણ આપણા સિન્ડિકેટ મેમ્બર છે ને બધા માછીમાર, એને બધાને ફોન કરીને હમણાં કહી દઈએ, બધાને થોડો થોડો બધા ભેગો કરે. હલો, સલામ આલેકુમ મોહમ્મદભાઈ.
વાલેકુમ સલામ સલીમભાઈ.
કેમ છો? હા મોહમ્મદભાઈ, તમારા આગળથી મને 5 ટન માલ જોઈએ.
5 ટન માલ જોઈએ છે, થઈ જશે.
હલો મજીદભાઈ, કેમ છો? હા મજીદભાઈ, તમારા આગળથી મને 2 ટન માલ જોઈએ.
હા સલીમભાઈ, થઈ જશે.
હલો, હા હુસેનભાઈ, હા ભાણેજ, તારા આગળથી મને 3 ટન માલ જોઈએ છે.
હા મામા, 3 ટન માલ જોઈએ ને, થઈ જશે.
હલો હનીફભાઈ, તમારા આગળથી મને 3 ટન માલ જોઈએ.
હા સલીમભાઈ, થઈ જાય ભાઈ.
હલો ઇબ્રાહિમભાઈ, ભાઈ તારા આગળથી આપણે 2 ટન માલ જોઈએ છે. હલો, હવે આપણે 15 ટનનું મેળ થઈ ગયો સિન્ડિકેટમાં. હવે આપણે 5 ટન આપણે ભેગો કરવાનો છે માલ. કાલ ફિશિંગ કરીને માલ 20 ટન પુગાડવાનો છે.
હાલો તો હવે કાલે ફિશિંગમાં જાય પછી આપણે માલ ભેગો કરશું, બીજું શું.
આ સલીમભાઈ, કાલે ફોન કર્યો હતો ને 5 ટન માલ માટે, તો અમે આવી તો ગયા જ 5 ટન માલ મારવા. હવામાન હજી ખરાબ છે, માણસો તો જો ખાલી કેવા છે મારા ભેરા, 5 ટન તો મારી લઈએ. તો મેન વસ્તુ એ છે કે માહોલ હજી ઠાવકો થયો નથી.
હા ભાઈ, વાત તો સાચી છે તારી. માણસ તો મારામાં ખતરનાક જ છે. હવામાન એવો છે ને જોરદાર, 20 ટન માલ કરવું કોઈ મોટી વાત નથી. માણસો એવા છે ને મારા ખતરનાક, ખાલી આમ જોતા. વાંધો નહીં, આપણા આગળ હજી તો હનીફભાઈ ને ઇબ્રાહિમભાઈ ને છે ને બધું, 20 ટન માલ આપણે કરી જ લેશું ગમે એમ કરી.
હા કપ્તાન, હમણાં કાપી નાખીએ.
ત્યારે મીડિયા આવી ગયા. હા, પછી એ રીતે બોલે મુશ્કેલ નવો જાય ને,
ભલે વયો જાય.
નવો છે એ પરવા જ દે.
તમને આવડે?
આ કામ મેં કપ્તાનને કરવો પડશે મને લાગે છે.
બાકી તો હા નંઢો સ્ટોક 3.5 જોતો તો
કપ કપ કપ.
સિન્ડિકેટ મેમ્બર નો કપ્તાન કાપે જો મચ્છી, નકર કપ્તાન મચ્છી ના કાપે.
નવો સ્ટોક એટલે આમાં પાછો ગયો જાણે 18 એટાણે તાનની કિંમત 22,000 છે નવે જી.
તું કપ્તાન ખાતું નથી.
હા, એ જો મંગાયો ને આપણે જાણે કે બહુ મંગાયો 22,000.
કાસવામાં છે કપ્તાન કા ખાતું નથી.
હલો ભાઈ, જલ્દી ખાઈ પીને બોડી બનાવી લ્યો, તાકાતમાં આવી જાઓ, પછી 5 ટન માલ ભેગો કરવાનો છે.
હલો હલો હલો, ઝડપ કરો. હાલો ભાઈ હાલો, ઝડપ કરો ઝડપ કરો. ચાલુ રહ્યો ચાલુ રહ્યો. હલો ભાઈ હલો, જલ્દી જલ્દી કટિંગ કરતા આવો. હલો, કટિંગ કરતા હો ગાયકા. હલો હલો, ઝડપ કરો, સ્ટોક કરવાનો છે માલનો.
ઝડપ કરો, ઝડપ કરો, સ્ટોક કરવાનો છે માલનો ગાયે ગા. ઉપાડો ઉપાડો, આપણે અહીંયા જે માલ મળે છે એ આપણા આખા ગુજરાતના જંગલમાં ક્યાંય નથી મળતો.
કાઢી લ્યો પપ્પા.
આવે જ હજી બે.
પપ્પા, આપણે આ જેલી ફિશ પકડીએ, પણ તમને શું લાગે છે, આપણે 1 કિલાના 100 રૂપિયા દેશે વેપારી ભાઈ?
આપણા ઇલાકામાં જે માલ છે ને બીજા કોઈ ઇલાકામાં માલ નથી. તો જયારે માલ આપણા ઇલાકામાં છે તો આપણે બધાને આગળ હાથ શું કામ ફેલાવે? આપણે મોટો ફોડીને ભાવ લેશું.
અચ્છા.
માર્કેટમાં કોમ્પિટિશન વધારવાનું, પછી જો આપણો માલ ક્યાં ક્યાં વેચાય.
હાલ ભાઈ, ફાકી હું ગાય જેલી ફિશ પકડ.
સલીમ કાકા, તમને શું લાગે છે, આપણે 5 ટન માલ ભેગો કરી લેશું?
સલીમ નામ સમજીને શું સલવાર ખમીસ સમજે? સાલા રે સલાર, ઝુકેગા નહીં સાલા. 5 ટન માલ ભેગો થાય કે ના થાય, આપણે વેપારીના બેસન વેચીને પણ ખર્ચા કાઢી લઈએ.
બસ પપ્પા, તમારી કહેવાની જ વાર હતી, હમણાં બેસન વેચી આવી બધા.
પૈસા બરબાદ.